નમસ્કાર khedut mitro, તારીખ 24/7/2025, વાર ગુરુવાર. આજે આપણે જાણવાના છીએ ગોંડલ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ. તે પહેલાં અમારી આ KK market yard channel પર નવા આવ્યા હોય તો ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, જેથી કરીને સૌથી પહેલાં તાજા બજાર ભાવ જાણવા મળે. તો ચાલો મિત્રો, ચાલુ કરીએ આજના તાજા બજાર ભાવ. જીરું 2800થી 3801 રૂપિયા, કલોજી 1801થી 3993 રૂપિયા, સિંગદાણા 1061થી 1471 રૂપિયા, રાયડો 1201થી 1331 રૂપિયા, એરંડા 826થી 1316 રૂપિયા, ચણા 1051થી 1216 રૂપિયા, સિંગફાડા 800થી 1301 રૂપિયા, અડદ 1151થી 1451 રૂપિયા, મગ 1300થી 1661 રૂપિયા, ડુંગળી સફેદ 101થી 211 રૂપિયા, તુવેર 1151થી 1311 રૂપિયા, ધાણા 951થી 1556 રૂપિયા, સોયાબીન 611થી 841 રૂપિયા, લસણ 511થી 1061 રૂપિયા, ડુંગળી 96થી 266 રૂપિયા, ઘઉં ટુકડા 530થી 598 રૂપિયા, ઘઉં ટુકડા 520થી 592 રૂપિયા, મગફળી ઝીણી 741થી 1096 રૂપિયા, મગફળી 721થી 1306 રૂપિયા, કપાસ 741થી 1666 રૂપિયા. મિત્રો, અમારી ચેનલ પર તમે નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ્સ અને સપોર્ટ જરૂર કરજો, જેથી કરીને દરરોજના તાજા બજાર ભાવ સૌથી પહેલાં જાણવા મળે.